અમદાવાદ શહેરમાં ધોળે દિવસે પબ્લિક ન્યૂઝના તંત્રી મનીષભાઈ શાહ પર ખૂબ જ જીવલેણ હુમલો થવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં પબ્લિક ન્યૂઝના તંત્રી મનીષભાઈ શાહ રોજની જેમ ગતરોજ સવારે ઓફિસ જવા નીકળ્યા હતા, ત્યારે રિવરફ્રન્ટ રોડ પર આવેલ બાબા લવલવીની દરગાહ સામે એક્ટિવા પર બે ઈસમો આવ્યા હતા અને મનીષભાઈ શાહને રોકીને ધમકીઓ આપી હતી, જે બાદ છરા વડે જીવલેણ હુમલો કરી ફરાર થઈ ગયા હતા. સમગ્ર બનાવને પગલે ગંભીર રીતે ઇજાગ્રસ્ત પત્રકાર મનીષભાઈ શાહને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા, જે હાલ તેમની સારવાર ચાલી રહી છે. આ બનાવને પગલે રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસે ગુનો દાખલ કરીને આરોપીઓની શોધખોળ ચાલુ કરી છે. ત્યારે શહેરમાં ખુલ્લેઆમ પત્રકારો પર વધી રહેલા હુમલાઓના બનાવને કારણે પોલીસ તંત્ર સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. રાજ્યમાં હાલ પત્રકારો પર હુમલા થવાના બનાવોમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેરમાં જનતાનો અવાજ ઉઠાવનારા પત્રકારો સુરક્ષિત ન હોય તો સામાન્ય જનતાની શું પરિસ્થિતિ હશે અને પત્રકારો પર ખુલ્લેઆમ હુમલાઓ કરતા આવા અસામાજિક તત્વો સામે પોલીસ તંત્ર ક્યાર સુધી મૂક પ્રેક્ષક બની રહેશે તેવા અનેક સવાલો જાહેર જનતામાં ઉઠી રહ્યા છે. જેથી આવા અસામાજિક તત્વોને વહેલી તકે ઝડપી લઈ કાયદાના પાઠ ભણાવવામાં આવે તેવી પત્રકારોને જાહેર જનતામાં માંગ ઉઠી છે.